આપી પડી ગયા.
હાલો, અમે જઈએ છીએ અત્યારે ભણગોર ને હમણાં સાત દિવસ ત્યાં સપ્તાહથી સપ્તાહ કાલ પૂરી થઈ ગઈ. હવે કાલે છે થંભ ઊભો થાય છે, રામાપીરનો થંભ ઊભો થાય છે. તો આજે છે ત્યાં ત્રણ દિવસ ત્યાં બાર પૂરો પાઠ હોય છે, તો આજે અમે બધા જઈ હઈ મંડળી ને એવું બધું છે અત્યારે સાંજે. તમને બધાને પણ દર્શન કરાવીએ મિત્રો રામાપીરના થંભના. અત્યારે તૈયારી બધી થઈ ગઈ છે ને કાલે સવારે સાત વાગે કાલે ઊભો થવાનો. હાલો, અમે જઈએ, એન્જોય કરી આવીએ, દર્શન કરી આવીએ. દ્વારકા હાલીને જવા વાળાના કેમ્પ છે અહીંયા બધા છે. આપતા લાલપુર દ્વારકા હાલીને જવા વાળા ઝાડવાના ઢગલો કર્યો આવી ભાભીને આખો ડુંગર ભરી દીધો. જોઈએ હવે કેટલા કુદરત કેટલા કરીએ, બરોબર. પાણી કોણ પાય? ભાભી તો બધા પીધા. લાઈન કરી ઝાડવા. હાલો, ભણગોર ગામ આવી ગયું છે.
ક્યાં છે? મેળો છે અહીંયા બહુ.
હાલો ચા પીવા. પીઓ ચા, પરમ ચા પીઓ.
દેજે કે હેઠે રાખો મામા છે ને પરા ભરત.
ઈ મામાને ઈ કઈ નમરે.
હા, ઈ કઈ નંબરે ભાઈ.
હું હો, બહુ વાલા વાલા કરો. ના ના. નહીં, એ તો કહો, તો પછી હું છોકરા.
હાલો, અમે જમી કરી લીધું, હવે આવી ગયા છીએ મેળામાં.
પણ એની જારી
બહુ મોટે પાયે છે બધા ને.
કે અહીંયા કટલેરી જડે ને એવી તમને ક્યાંય નહીં ગમે.
એવું છે. કટલેરી જોઈ લઈએ. હાલો, લેજો હો, લેજો કટલેરી. મારા પરમભાઈ જમ્પિંગમાં જમ્પિંગ જમ્પિંગ કરે છે. મજા આવી ગઈ છોકરાઓને.
ચક્કર મારે.
આમાં નિયા બેન.
કલાકાર આવી ગયા, પણ અમે હજી મેળામાં જ સહી ફરી લઈ બસ જાય કલાકારને સાંભળવા.
હજી અડધી ખરીદી બાકી છે.
અડધી ખરીદી બાકી છે. તે શું લીધું?
ચંપલ નહીં ને ફૂલઝાડ.
રામાપીરના થંભની તૈયારી થઈ ગઈ છે. સવારે આઠ વાગે ઊભો થશે. જય રામાપીર.
પ્રભુ જય જય પીર રામા, અધમ દેવા, અધમ દેવા, હિંદવા પીર રામા, ઓમ જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા. ચડે ધૂપ દુઃખ વિનાશક દેવા, દુઃખ વિનાશક દેવા, પ્રભુ ત્રિભુવન નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા રમાડી રે.
અને આ પટ્ટો જેવો છે, હાલારની ધરતી જેવી છે. અહીંથી તમે ધીમે ધીમે હાલ્યા જાઓ તો ભગવાન દ્વારકાધીશ આવે અને એનાથી થોડાક આગળ હાલ્યા જાઓ સાહેબ તો નાગેશ્વર મહાદેવ ભગવાન શિવનું મંદિર આવે અને એનાથી તમે થોડાક આગળ જાઓ એટલે ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા દેવહુર ઘટનિયાનો ડોલરિયો, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા દેવસુર ઘાઘરિયાનો ડોલરિયો, અવતારી જન્મી જ્યાં મોગલ આઈ, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય, નો થાય.
અરે નોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની એક વાત જ નો થાય. આ ફટી આ ફટી અરે અદામણામાં ભાવ પણ ભાઈ વિનાનો નો બડાય.
અત્યારે વાગી ગયા રાતના ત્રણ. અમે આવ્યા એ નાસ્તો કરવા થોડો, ને આ પ્રોગ્રામ ચાલુ છે હજી. બધા અલગ અલગ કલાકારો છે, ત્રણ ચાર વારાફરતી ગાય છે. નાસ્તા રિસેસ પડી, ખાઈ લે એના. વેચવાળા અટાણે સુઈ ગયા છે બધા. સવારે ચાલુ થાય વળી પાછું. શાંત થઈ ગયું બધું. ડાયરો પૂરો થઈ ગયો. ફાળાની ગણતરી કરે બધા. અહીંયા બે ચાર નંગ વૈધા, ગયણા ગાંઠા વૈધા એ બધા, કોઈ હે નહીં દૂર દૂર સુધી. આમાં એટલી વહી ગયું, વાહે કોઈ નથી. આમ થોડા ઘણા દેખાય છે.
એમ તો હોઈ ગયા.
સવારના ચાર વાગી ગયા છે. બધા થંભની પરિક્રમા કરે છે. હાલો, સવારના સાડા છ થઈ ગયા છે અને અહીંયા મંડપની તૈયારી થવા માંડી છે. અમે પૂગી ગયા છે જોવા. મંડપ નહીં, થંભની. કા થંભ ઊભો થાય.
આમ ઊભો થવા મહિનો કઈ.
તમારી મમ્મી કે હોપારી ઉપર ઊભો થાય થંભ.
હા, એ તો હોબારીમાં થઈ.
પહેલી વાર જોઈએ. હાલો, કેવો કેમ થાય, બધા તૈયારી કરે છે.
હા,
ક્યાં કેમ દે?
એમાં હા ચકલી આવી ગઈ છે.
આવી ગઈ માં
હા, એ દેખાય છે કાળી ચકલી આવે પછી જ થંભ ઊભો થાય.
ઉડી ગઈ.
આ દોરી ખેંચે પછી ઊભો થાય ને. હા, આયા નહીં. હા, જે
દોરી બાંધેલી છે.
હમ
જો એ બીજી દોરી આવી ને એનથી એની ખેંચી હવે બાંધશે.
હમ
જો આવી તારી ચકલી.
જય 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 રામા પીરની જય, બોલો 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 રામા પીરની જય, પીરની જય, જય જય જય.
હારે તમે રણુજા ધામમાં જાજો.
અરે તમે રણુજા ધામમાં જાજો,
હારે તમે રામા તે ધણીના દર્શન કરજો.
અરે તમે રામા તે ધણીના દર્શન કરજો.
હારે તમે દર્શન કરીને પાર થાજો. સયરુ સત્સંગ વૈના કેમ ચાલશે? હારે તમે દર્શન કરીને પાર થાજો.
દેખાઈ ગયું બધું. સત્સંગ કરે છે.
ચાલશે.